નવી સિવિલ હોસ્પિટલ કેમ્પસમાં લાયન્સ કેન્સર નવનિર્મિત બિલ્ડિંગની મુલાકાત રાજ્યના આરોગ્ય મંત્રીએ લીધી હતી લાયન્સ કેન્સર હોસ્પિટલના આગેવાન સહિત ડોક્ટરો અને નવી સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડર આરએમઓ હાજર રહ્યા હતા નવી સિવિલ હોસ્પિટલ કેમ્પસ ખાતે નિર્માણાધીન લાયન્સ કેન્સર હોસ્પિટલની આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલે મુલાકાત લીધી હતી તેમની સાથે સરકારી મેડિકલ કોલેજના ડીન ડોક્ટર જયેશ બ્રહ્મભટ્ટ તબીબી અધિક્ષક ડોક્ટર ધારિત

કેન્સર હોસ્પિટલના નવા બની રહેલા બિલ્ડિંગના નિરીક્ષણ સમયે સુરત સિવિલ હોસ્પિટલના આર આરએમઓ દિન સહિતના હાજર રહ્યા હતા જો કે તેમની સાથે સિવિલ હોસ્પિટલ અંગેની કોઈ પણ પ્રકારની વાતચીત પણ કરવામાં આવી ન હતી આરોગ્યમંત્રી સુરત સિવિલ હોસ્પિટલ કેમ્પસમાં બની રહેલી કેન્સર હોસ્પિટલની મુલાકાત કર્યા બાદ સુરત સિવિલ હોસ્પિટલની મુલાકાત લીધી હતી જેથી આ બાબત પણ ચર્ચાનો વિષય બન્યો હતો